ભણા, મેં તને નતું કીધું કે થોડો વહેલા ઉઠાડજે, એક અડધો કલાક વહેલા ઉઠાડ્યો હોત ને તો અત્યારે આપણે પોકી જવા ચોકડી.
આમાં મુયા રાતી વાતોમાં ને વાતોમાં વળો કઈ નાખ્યો અને બેહી જો તે ઊંઘ આવી ના બેહી રહ્યો અને પછી ઊંઘ્યો ને આ તમ લેટ ઉઠ્યો. મુયા તમારી સાથે ઉઠાડું કયો વહેલા વહેલા.
હું એટલા ઓલે તને કીધું તું કે ભણા મને 100 વાગે એટલે મારી વોચ ઉઘરી દે તો સારું થયું.
મારો વિચાર થયો તો કીધું ના હોય તો એલાર્મ મેલીને ઊંઘું તો વાગન એટલે એકાદો તો ઉઠા કા વહેલો.
ખાતું ભાઈને મને કાલે કેટલા ફોન કર્યા કે સરપંચ કાલ વહેલા આવજો, ઓછામાં ઓછા કી 11 વાગે તો કી ટચ થઈ જજો ઓફિસ કી.
હા હા, અરે કે તમે ચિંતા કરશો નહીં, અમે આવી જવું ટાઈમ
ઈ વન ચિંતા નહીં, મને ચિંતા છે.
કશો વાંધો નહીં, પણ પહોંચી જવું એની ચિંતા કરશો નહીં. કોઈ લેટ નહીં થાય એટલા બધા.
અને ખેમલોને નાસ્તાનું કીન ખાવાનું કીન તો ઈવન કહી દેવાનું ચોખ્ખા શબ્દમાં કે ખેમા જો કોમ પટે સિવાય કોઈ કોમ કરવાનું નહીં.
હા,
પેલા પેલા
પેલા જે કોમ જાવ ને મામા એ કોમ પટાઈ અને પછી જેને જે ખાવું એ ખાય, બાકી પેલા પેલા ખાવાની વાત ના કરતા.
એને ચોકરી ઉતરીએ છે ખેમલો કે એ જલેબી આવી, એ ગોટા આયા, એટલે હું ખાવા જઈએ છીએ.
આટલા દાડા કે ઘેર રહેશે તે બજારમાં થઈને ખાઈ આવતો હોય તો તમને કે ખબર નહીં પડતી. અમે જલેબીના ગુંસળા જેવા થઈ ગયા છીએ હાલ.
ખેમલાન કે તને જલેબી ને ગોઠિયા મેઠા લાગ્યા છે, પણ કે અમે ગોઠિયા જેવા થઈ ગયા છીએ.
તારા પછી ખાવા હોય ને એટલા ખવડાવીશું, પેલા એક વાર કોમ પટાઈ જવા દે, કોમ પટાઈ જવા દે.
હું તો વળી કીધું ભણા કીધું મારા પેલા ખેમલો આવી ગયો છે.
એ કઈ આવ્યો નહીં, દેખાતોય નહીં. આ મૂર્ખો કોઈ નહીં દેખા,
આ તો કે ઝોનમાં નહીં જવાનું, તો કે સફારી ને બૂટ નું બૂટ પહેરીને આવવાનું, તો ટાઈમ થાય આટલો બધો.
પણ ખબર ના પડે કે ટાઈમ થઈ ગયો છે, કાલે કઈ જશે કે આપણે વહેલા પહોંચીએ, એ કઈ દેખાતો નહીં.
બીજું કોઈ નહીં, પેલા વકીલને કીધું છે ને ભણા ટાઈમ સર પોકી જઈએ ને તો જે વાળા સમજાવવાનું એ સમજાઈ દે.
હા વાત સાચી છે ને, કા પાછા ગોડા છે,
બે દાડાથી વાણ કોનમ જઈ જઈને કહું છું કે વહેલા ઉઠજો, વહેલા ઉઠજો.
દેખાતા જ નહીં ને છોય સુધી જો.
બાબુજી, મને સજા તો નહીં પડે ને?
અલ્યા જીવન, હું ગભરાઈ ગયો છું યાર. તારા કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. આપણે એક જ કામ કરવાનું છે, ટાઈમ સર કોર્ટમાં હાજર થઈ જવાનું છે અને વકીલ સાહેબની ઓફિસમાં બેસી જવાનું અને રે જે સમજાવું એ તારા ધ્યાનથી વાપરવાનું છે.
કશો વાંધો નહીં તો
અને આપણો વકીલ એટલો પાવરફુલ છે ને, તું ચિંતા કરે નહીં.
બાબુજી,
ઈના આ સુધીમાં એવી ટકાવારી છે ને, 90% કેસ આ સુધીમાં એને જીત્યો જ છે.
હા પણ બાબુજી પહેલી વેલા જાઉં છું.
એવો વકીલ છે. એની ફી ની થોડું ઘણું આગુ પાછું રે, ફી થોડી ઘણી 5-10% વધારે લે, પણ એના કેસ એવા હોય ને ગમે તેવા કેસ બધાને ગણવાન બહાર કાઢ્યા છે.
અને 90% કેસ એને જીતેલા છે.
કશો વાંધો નહીં,
એટલે મને એમ કીધું તું કે બાબુજી તમે જે જીવનલાલને લઈ અને વહેલા 11 વાગ્યા પહેલા મારી ઓફિસ આવી જજો 10:30 વાગે, એટલે અડધો કલાક કી મારે તમને જે સમજાવવા હોય, ચા પાણી કરાવવું હોય કરી દો. અને જીવનલાલને કાઠા કરવાના છે કે પાકા પાયે તૈયાર કરવાના છે.
કશો વાંધો નહીં બાબુજી, હું તો કાઠો જ છું, પણ આ પહેલી વેલા કોર્ટમાં જવાનું છે ને એટલે.
તારે ચિંતા નહીં કરવાની, માતાજીનું નામ લઈ અને આપણા કોર્ટમાં જઈને તારે મું કહું એમ કરવાનું, મું કહું એમ નહીં, વકીલ સાહેબ કેમ કરવાનું અને ઊભું થઈ જવાનું અંદર. સાહેબ પૂછે એના જવાબ આલવાના છે.
કશો વાંધો નહીં, જવાબ તો નિર્દોષ જ છું હું.
તું નિર્દોષ છે કે નહીં? બસ તાને આપણે નિર્દોષ હોય ને એટલે ભગવાનને પ્રાર્થના કરવાની,
છૂટી જાઓ, નિર્દોષ તો છૂટી જા. તમે તો કોઈ જજ નહીં તે કહી દીધું જીવણીઓ નિર્દોષ છે એવું.
બોલવાનું નહીં વધારે પડતું.
ના બોલું બાબુજી.
અને જોન લઈને હેડ્યા છે ને, વર રાખજો, ખટિયારો ઊંધો પડશે.
કોઈનું સારું વિચાર્યું આ સુધી? કોઈનું સારું વિચાર્યું તમે?
જીવણિયા, ટાયર ફૂટી જવાની તૈયારી છે મને લાગે ખટારાનું.
જોઉં છું મુરત છે કન્યા લઈને આવે છે ગામમાં.
મુહૂર્ત તો કન્યા લઈને આવે કે ના આવે, પણ અમારો જીવણીયો રંગે સંગે નિર્દોષ છૂટવાનો છે આજે. બસ ને, બીજું કોઈ કેવું છે તમારે? અને એના અંગાથી જેમ પેલા પોંડાવાના અંગાત કૃષ્ણ ભગવાન હતા ને, એમ અમારા અંગાથી ભગવાન સાક્ષાત છે આજે.
ઈ હોના હંગાત તો ભગવાન હતા એ વાત તો સાચી છે, પણ તું શકુની છે, તું શકુની છે.
કોણ છે શકુની?
એમાં તો પેલા કૌરવ જેવો પાસે જઈને બેઠો છું કે
શકુની જેવા તો તમે લાગો છો. જો તમારા મુઢામાં પેલા શકુની કોને કહેશો?
આમાં
શકુની
તમન કઉ છું, તમન.
વાતો કરવાની એકડા છો, તમારા અંગાથી અમારે કશું જ લેવા દેવા નહીં,
અમે કશું લેવા દેવા નહીં, આજ પિક્ચર પૂરું થવાનું છે.
કશું વાંધો નહીં. એ તો
બે જણ જો હે ને, પણ એક જ જણ પાછો આવશે.
અરે બે માં એક નહીં આવીએ તો ચાલશે, પણ અમન વિશ્વાસ છે અમારા ભગવાન ઉપર. ભગવાન અમન છે ને એ ટેકો કરવાના છે, કરવાના છે અને કરવાના જ છે.
હા, ખબર છે પાપી કોણ છે?
હા ખબર છે પાપી કોણ છે.
ટેકો તો એવો કરશે તે ખબર પડી જશે હમણાં 12
બાબુજી
ઓહો
વાગે કે પાપી કોણ છે અને પુણ્યશાળી કોણ છે.
12 વાગે નહીં, હમણાં 3:30 ગોમમાં ખબર પડશે કે વટકે સાત કેસ કોણ જીતીને આવે છે.
બાબુજી ઓન હંગાત વધારે બોલાય ના. અરે ખરા ને, એમાંથી કોઈ કરી બગાડે છે.
અરે ઉશ્કેરવાનું કરે છે કોઈ કરીને આપણે બે ત્રણ લાફા મિલે છે ઈવાને, તને પાછો જેલમાં ગાલવાન કરે છે, એટલે તું પાછો જેલમાં જોય એટલે સાબિત થઈ જાય કે જીવણીઓ ગુનેગાર.
ઓહો, બીજું કોઈ નહીં.
પણ આપણા કોઈ કશું ખોટું કરવાનું નહીં, કોઈનું એટલે કોઈનું એ નહીં.
ના બાબુજી, ના કરું કશું.
જો પેલા તું સાચો હતો, અત્યારે સાચો છે ને જિંદગી ભર સાચો રજે. જીવન સાચું હોય હોવા ગૌ જાય, ખોટો રૂપિયો હોય ને ગોમના વલ્લથી જ પાછો આવે.
વાત સાચી બાબુજી. હા, એટલે તો હું બોલ્યો ના, મને ખબર હતી.
એમ ભગવાન ખરા ને, ભગવાન હાચાને જ સપોર્ટ કરે છે, હાચાને જ સાથ આલે છે, અને હાચાની જીત હંમેશા થાય છે, થાય છે અને થાય છે. એટલે તારા હાચું રવાનું, હું તારા અંગાતી છું, ચિંતા નહીં કરવાની, ભગવાન આપણા અંગાતી છે.
એમાં તો બાબુજી હું બોલ્યો ના, તમે હંગાતી હતા એટલે.
પહોંચવાનું કરીએ હેડો પેલા.
જોઈ પણ આ બાબુરાન પાવર જોજે, દોઢ ફૂટિયાનો પાવર જોજે.
આમાં તમે કહેતા હતા કે ખેમોને વેલા આવે, આપણા પેલા તો અરે પહોંચી જશે.
આ જીવણિયાની વેલમાં બેઠો ને તને તો બદલાઈ ગયો છે.
અને કેટલી ઉતાવળ ઉતાવળ,
હા ખા, હા ખા, તારી એ ગો નેકરી દે આજ.
પણ મને ખબર ના પડે મૂર્ખાને ખેમલાને કે વેલા પહોંચે.
એવી રીતો સરી છે ને ભણા, જો જરૂર ના હોય તો ચાર કહી દો આજ તો સોમલા બેની હે.
હજી દેખાતો નહીં નો,
આ માણસો જોજે કેટલા વહેલા નીકળ્યા છે.
હજી આ જપ્પો દેખાતો નહીં. આ શિકારા ટોપી ધોવા રહ્યો કે શું કરવા રહ્યો
આરતી કરવા તો નહીં રે કે બે જણ
કોઈ ખબર પડતી નહીં. અમે ઓને કીએ કે ના કીએ કોઈ હોન આવે એવી નહીં.
નુગરા છે નુગરા,
ટાઈમ કાલનો આલેલો છે કે વહેલા આવજો.
ભૂલી તો નહીં જવાય ને આ બે મૂર્ખા.
ખાવાનું છે નહીં ભૂલી જતા, ખાવાનું છે નહીં ભૂલી જતા. ટાઈમ થાય એટલે તોહણું ચાલી પાડે છે. આમ શું કરવાનું કયો?
ઓહો, દાડો માથા ઉપર આવી ગયો. મારું ઓળખ્યું આ રાતી ઉજાગરો કરે એમાં આટલું બધું લેટ ઉઠાણું. અત્યારમાં નાહું તું પણ બે ડબલો કૌવા સ્નાન કરી અને વેડ્યા ના વેડ્યા જેવું તેવું નહીં અને ફટોફટ નીકળી ગયો છું. સરપંચ, ભોણો અને સોમો કાકો આ ત્રણે ત્રણ જણા ઈકણ પોકી ગયા છે ને મારી વાટ જોઈ રહ્યા છે. મારા ઉપર બગડ છે કે ખેમલા તું કહેતો હતો સવારે 4 વાગે લાઈન ઉભો કરી દો ને, આમ મારા મોરી સોમો કાકો પોકી ગયા છે લ્યો, અને સરપંચને બધા મારી વાટ જોઈ રહ્યા છે. આ તો મારી ગંધ કાઢી નાખી. ઓહો, વાટ તો જોઈ જ રહ્યા છે. આયો આયો
આયો એટલે હું ઘેર તંબુરા વગાડતો તો.
સરપંચ, હું રાતે હાલ થોડું લેટ ઊંઘ્યો તો એટલે ઉઠવામાં મોડું થઈ ગયું. અત્યારે
અલે આમ તો મોટી મોટી વાતો કરતો હતો કે વહેલા આવી ગયો હું.
આઈ તો ગયો સુન બોલાવા વાળો સાધન.
કેમાં જવા વાળા તો જતા રહ્યા ને પહોંચીએ જ્યાં, તમારા કોમ નહીં.
અલ્યા બોના કોરટ 11 વાગે ચાલુ થાય, તને ખબર ના પડે?
એટલે ડાયરેક્ટ કોર્ટમાં નહીં જવાનું, હજી ખાતુભાઈ પાસે જવાનું છે.
ચિંતા કરશો ને તોય આપણા પાસે 2 કલાકનો ટાઈમ છે. અડધો કલાક જતા હતા, અડધો કલાક ખાતુભાઈની ઓફિસમાં નીકળી જાય, કલાક કાઢશું કોર્ટમાં. ઘણો ટાઈમ છે.
ગોઠિયાનું નામ ના લેતો આજે જો.
જો સરપંચ, એ વસ્તુ તો પેલા થશે, કારણ કે અત્યારે ઉતાવળમાં ઉતાવળમાં હું ખરો ને નાસ્તો કરવા નહીં રહ્યો યાર.
ખેમા અરે નાસ્તો કરશું ખેમા, ધરાઈ ખાવું છે તોય ખવડાવશું, પણ પેલું આ કોમ પટી જાય ને
નાસ્તો કર્યા વગર નહીં ચાલે, ડગલું એના ભરાય.
કોકની ઝોનમાં
કોણા
એટલે જે ખાવું એ ખાજે.
જવાનું હશે એટલે તો રાતે તૈયાર થઈને બેસી જોઈ લે.
પેલા પેટનું અને પછી શેઠનું બધાનું થશે, પણ પેલા પેટનું પૂરું કરવાનું. જો તમને કહી દઉં, સાધન બોલાવો હળો ફટોફટ. અને પેલા છે યાર શોમો કાકો,
આમ તને ખબર નહીં તું શેડી નતો.
એટલે હું તો કીધું હું મોડો ઉઠ્યો છું તે શોમો કાકો આવી ગયા છે.
એટલે તને કોઈ તરવાર નહીં પકડાવાની મારે. મુરત તો ગયા છે ઝોન લઈ કને લઈને જવાનું લે.
આયા નહીં હજી સુધી?
ચોકણ આવ્યો છે.
અરે યાર સરપંચ, પણ રાતે અમે બે દાડા ખરા ને યુવાન ઘેર બેઠા હતા અને યુવાન આઈકણ વેલા હારી કાકડી બેઠી હતી, તે લગભગ 12 સાડા 12 તો વેલાથી 2-4 કાકડીઓ તોડી લાયા. અમે મસાલો બસાલો નાખી અને વાઢીને ખાધી છે અંગાથી. મોનો ના મોનો, મારે ઉજાગરો પડેલો લાગે છે અને યુવાને ઉજાગરો પડે. પણ સરપંચ, આ માણસ બુઠા જેવા નહીં. રાતે હું ઘણું એ સમજાય તું અને કીધું તું કે સવારે વહેલા ઉઠી અને પોકી દેજો, તમારા વગર કશું નહીં થાય. તમે ખરા ના આ કેસના મેન સાક્ષી છો તમે, સાક્ષી નહીં પૂરો ને તાર સુધી ચકણીઓ કોર્ટમાં મેળ ના આવે. હું મોડો આવ્યો તો પણ
રોજ રોજ ગોરુ દોરાને હું લેવા લ્યા? દશેરો દાડો ગોરુ ના દોરો તો.
ઈવન તો નીકળી જવું પડે. મારી શું વાત જોઈને બેહી રહેવાનું આવે છે?
આ રાતે કાકડી ખાધી ને એમાં તો ડખા પડ્યા છે.
અરે તમારી કાકરી પૂંછડામાં પહેરી જાય. પેલો બાબુરો અત્યારે શો મેણો માણી ગયો છે કે આવો કોર્ટમાં જોઈ લઉં છું.
હા, આ બુઠ્ઠા માણસને મગજ કોમ નહીં આવતું હોય, પણ રાતે ઢોલ વગાડી વગાડી કીધું તું કે પોકી દેજો ટાઈમ સર.
જજે ખેમા, ના હોય તો હરી કાઢજે,
લેજો હેજો બોલાવતા હેડો.
તું જા ને યાર, જલ્દી લઈને આય ને યાર, મારું મગજ કોમ હાલતું નહીં, હવારો ન ઉઠે તારનો.
હરી કાઢ. આ એક તો કાકડી ખાવામાં જ રાત કાઢી તો બીજું કોઈ કર્યું નહીં.
હાલ લઈને આવું છું યાર, ઘણો ટાઈમ થઈ ગયો આપણા પાસે.
અરે હું હાલ લઈને આવું છું, પેલા જઈને બેસી જા.
ઓય સરપંચ નું મગજ કોમ હાલતું નહીં, આ કાકરી ખોય છે બે જણ જો કે.
આ કીએ છે ને એ નહીં કરતા ને અવળું અવળું કર્યું છે.
બોલો બાબુ, બે જણ ઉઠીને પેલા પહોંચે છે અને હજી ઓય આપણે ઢોલ વગાડીએ છીએ.
અને હજી અરે ઉઠ્યા નથી. આ પેલા સોમલાનું ઠેકાણું નહીં, આ બાજુ આવશે લઈ ખેમો.
કાકા, તમે મૂર્ખા જેવા છો, તમારું એ મગજ મન લાગે છે કોમ હાલતું નહીં. મારી વાટ જોઈને છો બેહી રહેવાનું આવે છે કે ખેમલો આવે તો જ ખેમલાના હંગાથી જવું. ટાઈમ થાય એટલે વેળા થતું નીકળી ના જવું પડે. પેલા સરપંચને મારી ધૂળ કાઢી નાખી, મારી ગોહ કાઢી નાખી, એટલું બગડ લ્યો. ફોન તો કોઈ પડી જ નહીં, હજી તો શાંતિથી પોળા ટોકા કરીને પડી રહ્યા છે. શોમા કાકા, એ શોમા કાકા, તમાર તો મગજ જેવું કોઈ સક નહીં, પડી રહ્યા છો હજી સુધી.
ખેમા તું સણકો કરે નહીં, સણકાનું ખરું ના જ કાઠું છે.
સણકો નહીં, હું તો બે બૈડા વળગાડી જેવો. કેટલા વાગ્યા અત્યારે ખબર નહીં પડતી. આ બધું પડી મેલો અને અત્યારે પેલો વકીલ પાસે જવાનું છે કોર્ટમાં.
પછી વાત પછી હું આવું. હાલ હાલ આવું આવો.
હા, એ શોમા કાકા, ખરા ટાઈમ આ પાછા ઓમ જા. પેલા સરપંચ ને એક બાજુ મારી વાત જોઈને બેસી રહ્યા છે કે ખેમલો લેવા જો તો હમણાં હાલ આવશે. ઈ કલાક ના કરતા જ્યાં નહીં કે ફટ લઈ પાછા આવો ફટોફટ. કેટલા રહ્યા પછી? એટલે આ મોડું થાય છે, મોડું. ઈ તમારો બાપો નહીં બેહી રહ્યો તે જેટલા વાજે બોલાવે એટલા વાજે જવાનું હોય. ઈવાનો ટાઈમ હોય એ પ્રમાણે પોકી દવું પડે. અને પેલા ખાતુભાઈ ખરા ને આપણા કેસની તો ખાસ વાત જોઈને બેહી રહ્યા છે. હા લેજો, નાખો કોઈ ખૂણામાં નાખો હજો.
અમુ શાંતિ થઈ ખેમા.
હા, હું શાંતિ થઈ જઈશ, તમે લાવજો હજો, નાખજો અને ફટોફટ હેડો.
હા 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 જીએ બેસતો તો 1-2 મિનિટ તો બે.
પેલા સરપંચ વાટ જોઈ રહ્યા છે. અરે બેહી નહીં રહેવાનું યાર, પેલા બખાડા કરે છે.
હા હા જે ટાઈમ સર પોકી જાઉં.
પેલો બાબુડો અને જીવણીઓ આપણા મોરી નીકળી જાય હોય એમ કીધું કે તું સોમલાલ લઈને ફટોફટ જલ્દી આ ખેમા.
અરે મુવા પોકી ગયા છે ને તો એની ચિંતા નહીં, આપણે ટાઈમ સર પોકી જવું.
પણ ઉભા થો તો ટાઈમ સર પક્યા કે જો પેલા વાટ જોઈ રહ્યા છે ફટોફટ વળી પાછા જાય ને.
હા હા 2 મિનિટ, એ આયો એક જ મિનિટ.
એ સોમા કાકા, એ લે તમે યાર હમી અમુ ટાઈમ ના બગાડતા હો, ફટોફટ જ્યાં નહીં કે ફટોફટ આયા નહીં.
હા ખા
એક તો પેલું મોડું થાય છે, ટાઈમ જાય છે કે આવે છે.
એ શોભા કાકા, આવું અધૂરું અધૂરું હું મેલીને આવો છો?
હા, અલે આયો આયો કપા હે જઈને આવું.
ફટોફટ પાછા આવો. ટાઈમ ની વેલ્યુ કરો, ટાઈમ ની વેલ્યુ કરો, ટાઈમ બગાડ્યા વગર. અને ફટોફટ જ્યાં નહીં કે ફટોફટ પાછા આયા નહીં. ખાવાનું પરભારું હોય છે ખેમલાના ગયા એટલે માપ રાખવાનું નહીં, અને પછી શોખ બહાર જવાનું એટલે ડબલો લઈ લઈને દોડવાનું. હું ઓફર કંટાળ્યો છું તો ફટોફટ જ્યાં નહીં કે આયા નહીં. એક બાજુ પેલા સરપંચ યાર મારી વાટ જોઈને બેસી રહ્યા છે કે ખેમો જો છે લેવા તે હમણાં હાલ લઈને આવશે, હાલ લઈને આવશે. એમ ના એમ એરા ઈકણ વાટ જોઈને બેસી રહ્યો, હું તમારી વાટ જોઈને એકણ બેસી રહ્યો.
હા, જોજે જોજે કેટલા મર્યા. એકાઈ ટોપી દેખાશે કે નહીં દેખાતી?
1 કિલોમીટર સુધી તો એકાઈ દેખાતો નહીં. લાવો છેડજો, અડી કાઢજો આપણો ઉભા ઉભા.
પેલો પાછો છે તો દૂધી ખાવા બેઠો કહું.
આ વળી હુકો રોટલો ખાવા બેહી જાય એવો. છેડજો છેડજો, અડી કાઢજો તમે. ટાઈમ જાય છે, કોઈ આવતો નહીં.
ઓય મારું દારો જાય છે કે આવે છે?
આ બે તો એક પણ આ બે ગોડા છે, બોલો અને શેઠના સમજાવા.
ઉતાવળ રાખો, એ તો નહીં પેણવા જતા તે વરરાજા જેમ લગી લગી હેડો છો ટુચુક ટુચુક.
ખેમા, અમુ શરીર સાથ નહીં હાલતું.
હને સાથ નહીં હાલતું, હની એમ જ નહીં.
બાપુજી એમાં જ નહીં ને શરીર, પગ જ ભાગી જશે ને.
હા ના ભાઈ પણ
આ બધો ખરો ને તારવાનો છે.
મેં એવું કર્યું, મારા હું લેવા દેવા.
આ રાતે પેલી મસાલા વાળી કાકરી બનાવી ને તે બધી રાગ રાગ ઝાપોટી ગયો, મેઠી લાગી હતી તે માર તો અત્યારે દોરવાન થઈ ગયું. હા,
એ શોમા કાકા, તમે ખરા ટાઈમ ભખડ ના કાઢો યાર.
એમાં મારાથી કેસ લડાયો નહીં,
એ શોમા કાકા, હું વાત કરો છો?
નહીં લડાયો યાર.
એક વધારે નહીં, ખાલી 1.5-2 કલાકનું જ કોમ છે, વધારે કોમ નહીં. જ્યાં નહીં કે ફટ લઈને પાછા આયા ને.
એમાં 2 કલાકની શો વાત કરે છે, મને 2 મિનિટ ખમાયો નહીં યાર.
શોમા કાકા, આજે એ જગ્યાએ નહીં જઈએ તો બધું અનર્થ થઈ જશે.
અરે ખેમા, જો જીવન એમ કેસ જીતવો તો જીતશે, એને સજા પડી હોય તો પર. એમાં તને ખબર નહીં પેલો જીવન એનો વકીલ શું છે હોમો ખબર? આમાં જોરથી સણકો કરે તો માર તો લુગરો બગડે ને યાર, આબરૂ જાય. મારી આબરૂ રહી કર
શોમા કાકા, હાવખર હું પેલા બાપડા બિચારા થઈ ગયા છો, હાવખર હું પોણીમાં બેસી દો છો યાર.
ના ખેમા, મારી એમ જ નહીં યાર. જો
શોમા કાકા, ગમે તે કરો પણ આ જ ખરું ને, એકના બે થયા વગર ચાલે એવું નહીં, જ્યાં વગર ચાલે એવું નહીં, તો તમને કહી દઉં, ગમે તે કરો.
હા,
હું ખરો રસ્તામાંથી ગમે ત્યાંથી દવા કરાવી દઉં, એની ચિંતા કરશો નહીં.
ડબલું લઈ લે હંગાત,
ડબલું તો હું લઈ લઉં છું જો. હા, અમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. આખી વાટમાં હું અંગાતી છું યાર, કમ્પ્લીટ દવા કરીને નાખો.
ડબલું હંગાત. ઓહો ખેમા, હું જાઉં.
અલે એ શોમા કાકા, અલે આ તો લેતા તો
અલે ડબલું તું ભરીને આય, હું જાઉં છું.
હું શું લઈને આવું વળી પાછો?
અરે કપા હે.
આ કાકડું રાતી ના ખવડાવ્યું હોત તો સારું હતું. આ સરપંચ આવશે ને તો મારી ધૂળ કાઢી નાખી. ઉતાવળ રાખો, ઉતાવળ રાખો, ગમે તે થઈ જાય પણ આજ તમે લઈ જવા વગર મેલવાના નહીં. આટલા દાડોથી વાટ જોઈને બેહી રહ્યા હતા અને આજે દાડો આવ્યો એટલે તમે આવું કરો છો યાર.
કોને બોલાવા મોકલ્યા પછી અડધો કલાક થયો.
અરે મામા, મને કીધું તોય જોજો, જઈ શિખર બેહી ગયો કહું શમલા ટોપી નીકળ.
પેલા ત્યાં ખાતું ભાઈ મારી ધૂર કાઢી નાખશી જવું એટલે.
આમાં શું કરવાનું? આપણે શેઠ ઘેર આયા પણ આ બે હોમાના આયા,
ખાટલો તો ખાલી છે લે.
એક દેખાતો તો છે નહીં.
મોડું થઈ ગયું, મોડું થઈ
જો મા
ખાટલામાં તો કોઈ નહીં.
ગયું.
કાકા,
એ ખેમા, શરમ જેવું છે કે નહીં તને તો?
એ હું સરપંચ,
એટલે હું ડબલો જવા મોકલ્યો હતો ને?
હું
બુદ્ધિ વગરના મૂર્ખા.
મારી વાત તો સાંભળો યાર.
અરે હું તારી વાત ખબર
અરે ખેમા, હું કલાક થઈ ગયો
આ ખેલ કાઢો હમો.
આ મારા માટે નહીં, ચોમા કાકા માટે છે.
તણ.
હા, હજી અમે ડબલા જાય છે.
આ આયો ને તાર ન ખરા ને ઓટા ફેરા માર માર કરે છે યાર.
એ ડબલા જહાન મને ડબ્બા પુરાવશે.
સરપંચ મારી વાત સાંભળો, ઈવાને ખરી તબિયત બગડી છે. હું હાલ આવું, તમે આટલો ભરજો.
આજ અરે આજે જ બગડી ખેમા તબિયત.
અરે યાર મને કે તમે તું જલ્દી.
એટલે માણસ ગધારો તું તો.
અરે સરપંચ મારી હું ખોમી આમાં, હું આવું છું લઈને, તમે હાકો.
જલ્દી કરજે, જલ્દી કર.
ભણા મને નહીં લાગતું. અરે નાવરું પેલી કિનારે પોકા.
પણ જો કે એક આવે છે ને એક જાય છે, મને બોલાવા મોકલો છે, ડબલો લઈને દોડા છે. આમાં શું કરવાનું? ના તો ટોકો કરજો, ટોકો.
અલે હેરો,
એ સોમા કાકા,
સોમા કાકા તમે ખરા ટાઈમ લોચો માર્યો છે. જો હું નતો કહેતો કે સરપંચ ને મારી વાટ જોઈને બેહ્યા છે, અશ્કરે હું ઈકણ ના જો ને તમારે લઈને એટલે શેરી શેરી હોય તમારે ઘેર આયા છે.
એમાં પણ અમુક ખરે બિલકુલ એમ જ નહીં મારામાં.
હું ટેકો આલું છું, હેડો કે તમે એની ચિંતા કરશો નહીં.
ત્યો પોકા એવું નહીં, પણ આમ હાય મને આરામ કરવા દો.
એ ખેમા, આમાં બેહવું નહીં.
જો હું મારા માટે નતો લઈ ગયો યાર, ઓહન માટે લઈ ગયો તો.
સોમા કાકા, હુકા તારે ખા ખા કરો છો આડા દળો.
સરપંચ જો આમાં મારો કોઈ વોક નહીં. આ ખરો ને ખેમલો રાતી કાકરી લાવ્યો ને તે બરોબરના મસાલા નાખીને મને ખવડાય, તે મને અત્યારે શરીર બગડી ગયું.
શરમ જેવું છે કે નહીં મૂર્ખા? જોન લઈને જવાનું હોય મુહૂર્ત ત્યાં સારી બગડી જ કરે.
મારા
જોન લઈને જવાનું લ્યા.
પણ મારો હું આખો મેં એવું કર્યું?
તારા કાકરું ખવડાવવા શું આવતું તા?
પણ રેદું ભરવું તો માપનું ભરીએ કે ધડા વગરનું હું કાં ઠોસ્યું મોય? ભૂખ લાગી તો મારા ઘેર આવત તો હું ખવડાવત.
તું કી ખાઈ જો.
કેમાં તારા લીધા મારી ગોમમાં આબરૂ રહે. પેલો બાબુરો મને ગોરો કરી રહ્યા લ્યા.
સરપંચ મેં કશું નહીં કર્યું યાર, હું લેવા નહીં આવ્યો. હું કહું છું હું રસ્તામાં દવા કરાવી તમે ઉભા થો.
એ ઊંઘવાનું નહીં, ઊંઘવાનું નહીં યાર.
ઉભા કરજે,
ઊંઝે મેળ નહીં આવજો, ઊંઝી એનો પાડો અને ધાકતો રહીને પાડી.
ઉભા થો.
એમાં પાડી પાડાને પડી મિલજે. આ મને ઉઠાણ કરજો. હું દવા કરાવરાવું છું રસ્તામાં.
સરપંચ
બસ ખાલી 2
એ સોમા કાકા
સોમા કાકા,
કલાક ખમી જશું માં.
થોડી થોડી તાકાત કરો, અમે ટેકો આલીએ છીએ.
જો
હેડજો ઉભા થો.
ખેમા હું તો કઉ છું એક કામ કરીએ, ગોરી ગરાઈએ એના કરતા આવડું લેબુ ગરાઈ દઈએ છો મા કાકા.
હા એ સરપંચ ગળાવવાનું ના હોય યાર, નેતોડી પીવરાવવાનું હોય.
પીવરાવાનું હોય.
ગમે તે કરીએ પણ મને કોરેટમાં પકડવાનું કરો.
તમે ચિંતા કરશો નહીં, તમને અમે ગોળા જેવા કરી નાખીએ.
જો સરપંચ
હેડો
હા હા,
આવ ખરો, પણ એક શરત,
આમ હું શરત
શું સરસ સોમા કાકા, કશો વાંધો
ડબલું હંગત લઈ લેવું પડે.
તમે લઈ લેજો, લઈ લેજો, આજે
નહીં, લઈ લઈએ છે.
લઈ લે ને
આપણો હીરો કે ને આ બધા તારા એને અસર ઉતારવા પછી તમે લેતા આવો.
ભરતાવો સરપંચ, ભરતાવો.
આપણા ઘણા છે, તમે ડબલું લઈ લેજો. અમે સોમા કાકા લઈ લે.
ભણા ઓમ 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 લેડો.
હેડો ખેમા, હેડજો સોમા કાકા, હેડો.
કેમાં હજી સરપંચ ડબલું લઈને હે
હા હા હા, જો
આયા આયા તમે હેડો કે તમાર કરતી અમોન તમારી વધારે ચિંતા છે.
મોમા હેડજો, મોરી થજો, મોરી થો.
આ તમારા વગર ડગલું એ ભરતા નહીં હેડો.
હેડો, એટલે આયા.
આ હાથી સિક્કા મારતો એની જગ્યાએ ડબલું પકડાવો તમે, મને શરમ આવે છે લ્યા.
હેડો તમે લઈ લેજો, લઈ લો ડબલું.
પણ સરપંચ કરા હું પરિસ્થિતિનું મન રાખવું પડે.
સોમા કાકાએ તો એવું કર્યું છે ને આજે નાટક.
ખેમલા, અરે તી કોમ બગાડ્યું, તી કોમ બગાડ્યું છે.
સરપંચ મારા ઉપર કયા થશો નહીં હો.
ખેમા તી કાકડી ખવડા.
હું અડધા કલાક થી મથું છું, તમે તો હાલ ડબલું પકડ્યું, હું અડધા કલાક થી ઓટા મારું છું.
આવું કદી જ ના થતું, પહેલી વાર ખુદ થયું.
હા,
ઓવા
એ પેલો વકીલ બોલે ને, ફટફટ જવાબ આલજે હો.
કશો વાંધો નહીં, હેડો.
હા હા
જો આ રિક્ષા બોલાય છે ચોકરી ખેમા, પેલા મને દવા કરાવી દે રસ્તામાં,
હા
બરોબર.
ગોળા જેવા કરી નાખશું, લે ટેન્શન લ્યો છો.
કશો વાંધો નહીં.
લ્યો
પાછો ના પડતો.
એ તો લેબુનો શરબત ને બધું પૈયે સોમા કાકા કમ્પ્લીટ થઈ જશે, કમ્પ્લીટ કમ્પ્લીટ.
તારી કમ્પ્લેટ ઠેકોણ આવી દે. તમે તે તાકાત રાખો કે મારે જવું જ છે બસ.
હવ
પોકી ગયા છીએ અમે, ચિંતા કરશો નહીં, પોકી ગયા છીએ.
સરપંચ મન હારું નહીં ખમાયો
ખાવાનું પારકું હતું, તારું પેટ તો કોઈ પારકું નતું કા?
અમે સોમા કાકા
મોઢા મેઠું લાગી ઓળ ઓળ કર્યું તું, તને એ ફોન નથી રે.
ભોના. તબિયત પણ તબિયત બગડવાની તી બગડી, માં શું કરું?
અમે ભૂલ કરી છે, કરી છે, હેડો તમે
સરપંચ મારો કોઈ વક નહીં યાર, ઓમાં ખાવાનું માપ રાખવું પડે કે.
તમે હેડજો હેડજો જલ્દી હેરો, પેલી રિક્ષા આવી જશે હેરો.
બસ બસ સરપંચ યા કોણ પકડજે. અમે ચિંતા નહીં, અમે એક આદો યા પગમાં મેલાઈ દીધો રિક્ષામાં, પણ તો ધક્કુ મેલી માં બિહાર દઈએ છીએ અને મેડિકલમાંથી સારી દવા લઈને પી દઈએ છીએ. એની ચિંતા કરશે. દરવાજો ખોલજો, દરવાજો ખોલજો ફટાફટ. હાલો બેસી જાઓ, હાલો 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 જલ્દી બેસી જાઓ.
બે દો સોમા કાકા.
અમે તો મેડિકલ થી દવા કરાવી દઉં છું, એની ચિંતા કરશો.
એ ભોના હા ખાજી.
એ શોમા કાકા
એ સરપંચ ડબલું લાવો, લાવજો લાવજો. આયો. ઓહો મોત થઈ ગયું.
એમાં દશા બગાડી નાખી છે ને, દશા બગાડી નાખી છે.
એ
ઉભા રાખો પણ શાંતિ રાખો,
સરપંચ હમણાં તમોન કોક આગુ પાછું થઈ જાય, એકનું હોશ થાય એટલે એકનું બગડશે, પેલો નિર્દોષ છૂટી જશે.
શાંતિ રાખો.
જો તમને કહું કોઈ આગુ પાછું ના કરતા, એ તો હાલ આવી જશે અને હું મેડિકલમાંથી અસલ દવા કરાવી દઉં છું.
30 મિનિટ છે ખેમા, 30 મિનિટ. જો ખેમા, બાબુરો મને મેણા મારી જો છે, અને જો જીવણીઓ કેસ જીતી ગયો ને તો તમામ બેન હું જીવતા નહીં જવા દઉં, જીવતા નહીં જવા દઉં.
અલે હેડો કિલે હેડો, કલાક સુધી હું બેહી રહ્યો છો. લેજો બેસજો બેસજો બેસજો.
બે હવાન કરીને ના તો ઉપર બંધી કાઢીને
હે સરપંચ,
બે દો
ડબલું બબલું.
બે સરપંચ, ના ના ના, ડબલું આગળ ચોકડીથી પર લેજો.
પાછું. હા બેસો ખેમા, બેસો
બેસો બેસો બેસો, જલ્દી ટાઈમ થઈ ગયો છે.
બેસો ખેમા, ખેમા વચ્ચે રાખો એવો. સોમા કાકા કોઈ આગુ પાછું હોય ને તો કહેજો તમે તાર. હો
અમે રિક્ષા નહીં ઉપર રાખવાની ખેમા તો.
હા તો તાર દવા જ દો. અચ્છા હું દવાખાનથી દવા લઈ આલું છું, એની ચિંતા કરશે નહીં. ઘૂઘરા જેવા થઈ જાઓ, ગોળા જેવા.
મારા ઘૂઘરા ખખડી ગયા છે. પેલી
સરપંચ
શાંતિ રાખો,
ફાઇલ હાથમાં હોય એની જગ્યાએ ડબલું હાથમાં લીધું છે.
હાલ પરિસ્થિતિને મોન આલવું પડે, જે હોય બધું રાખવું પડે.
શાંતિ રાખો.
આના વગર હાલ ડગલું એ પર આવ્યું નહીં. શોમા કાકા એનું
સમય એવો છે.
સમયથી મારો ખરાબ કર્યો હતી.
એ સરપંચ,
મારે શું લેવા દેવા?
આ કાકરી શો ખારાવાની આવતી હતી ખેમા કાકા.
ઈ વંશો ખાવાની આવતી હતી, એક બે ખાઈ ના બંધ કરી દેવાય. વાહ વાહ શોમા કાકા ઘણું ખમી લીધું. હવે થોડી એક વાર છે, બજારમાં પોક્યા નહીં કે દવા ગળાઈ દીધી નહીં. ચિંતા કરશો ને સરપંચ, મેળ આવી ગયો.
એમાં મારે તો બોલવાનું એ બંધ થઈ ગયું છે.
એ ખેમા ઉભી રાખજો, ઉભી રાખ.
શું થયું?
એ સરપંચ ઉભી રાખો, એ ડ્રાઈવર ઉભી રાખજો.
ઓ ઉભું રાખજો.
એ ખેમા જલ્દી ઉતર.
ખેમા ખેમા ઉતર જા, ખોલ ખોલ.
લો ડબલું તો બહાર લેતા દો.
ડબલું તો પડતો તો
અરે ના, હું સાઈના દવા ખોલાડો.
ખેમા તા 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 ડબલું પડતો તા.
ના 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 ભોળા, આપણું કામ નહીં.
ખેમા મને દવા પાયેલે તું ગોમ વચ્ચે દવા પાયે તું મને
વાત કરી નાખ્યો છે.
ખેમા જજે જજે.
મારી દશા બગાડી નાખી.
બસ
જા હે ને હું જલ્દી જઈને આય.
ગળી થાય છે ડબલું, ગળી થાય છે ડબલું. આ ડબલામાં ડબલામાં ટાઈમ થઈ ગયો. ફોન આવ્યો પાછો. હેલો, ચાલુ રાખો માર મોમાં આલુ.
ટાઈમ નહીં અત્યારે, ના પડજે.
આ ખાતુભાઈ નો ફોન આવ્યો ચોથી. ઉઠ, વાત કરો.
હેલો હેલો, હા હા, હું જ બોલું, સરપંચ જ બોલું છું. ખાલી તમે 15 મિનિટ ખાલી વાટ જો, ખાલી 15 મિનિટ નેકરી જ જો છું.
પોચારે અને 10 પેલી.
ઓવા એવો બનાવ બની ગયો છે ને ત્યાં આવીને બધી વાત કરું છું. ના ના, એક ડોશી શાનની બીમાર હતી ને, આ તમે વેલા વેલા ટપકી પડી લાકરે જો નાયો ધોયો પછી નીકળી ગયો.
કોઈ નહીં મરી ગયું.
બાન થાક મૂર્ખા, ખાતુભાઈ નો ફોન છે, વકીલ નો.
ખાલી 2 મિનિટમાં આવી જાઉં કે.
ચિંતા કરશો ને ખાતુભાઈ, પોકાર પડશે ને એ પેલા તો હું એક હાજર થઈ ગયો.
હા, આવી જશું હાલ જ.
ના ના ના, સાધન તો મર્સિડીઝ લઈને આવું છું, જલ્દી પોકી જા હાલ.
રિક્ષા થઈને ચોક. એ હેડો કે
એમાં તું જાણ યાર બોલો,
ખેમા કાકા
આવો આવો આવો, હાલ જ આવશે
લે ગાનું નારું બનતો હશે તું જાણ.
સરપંચ, 2 મિનિટ
આયા.
હા સરજે બેહારજે બેહાર.
વાંધો. હડો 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 હડો, જલ્દી શોમા કાકા હડો. લાવ ડબલું માર પાસે લાવ.
લે બેહાર કે બેહાર.
એ સરપંચ,
અલે હા, હું છું ખેમા પાછું.
શોમા કાકા, એ શોમા
સોમા કાકા,
હવે ઉભા જા, ઉભા જા.
કાકા ઉભા.
ખેમા મારાથી કેસ લડાયો નહીં, તમે લડ્યા, મને ઘેર લઈ લ્યો, મને ઘેર લઈ.
એ શોમા કાકા, એ શોમા કાકા, એ
આ તારી કાકરી ખરી ને,
શોમા કાકા, એ શોમા કાકા, બે ફોન થઈ ગયા.
હા
હા,
તું મને બે ફોન કઈ નાખે લે.
પણ સરપંચ હું કરું એમાં? દવા કરાવવાની પણ ગમે તે થાય એ કેસ બેસ પડી વેળો. પેલા શોમા કાકાની દવા,
મારે શું કરવું? મારો મગજ કોમ હાલતો નહીં કેમ લા?
શોમા કાકાની દવા કોણ લઈ જવા પડશે?
ખેમા ઉઠાવજો, ઉઠાવજો ખેમા, પકડજો,
જો ઉઠાવજો, ઉઠાવો સરપંચ.
ના હોય તો જતો રહ્યો તો મોહણમ લઈ ગયા એમ.
પકડો કે પણ પકડો તો ખરા.
આમાં જીવ છે યાર, પગ તો પકડો.
પકડજે
ખેમા બેજો, ખેમા બેહો,
સરપંચ બેસજો બેસજો બેસજો, ફટ લઈને પોકી ગયા. હાલો,
આ મરદાન લઈ જઈને હું કામ લેતો.
દવા કરાવીએ છીએ યાર, કમ્પ્લીટ થઈ જાય.
તે બેહો ને.
તો એક ગ્લુકોઝ નો બાટલો ચડાવશું ને એટલે રેડી ગોળા.
એટલે હજી બાટલો સડાવવા જવાનો.
એ કર્યું ખેમા.
અંજી હા, તાર મમ્મા હાલ, તાર મમ્મા.
ખાટુ ભાઈ નો ફોન આવ્યો. હેલો, ચાલુ રાખો, ચાલુ રાખો, લેજો ખેમા લેકે.
ખેમા મારું મગજ કોમ નહીં હાલતું. તું વાત કરી લેજે કે પોકવા થઈ છીએ.
અરે ખાટુભાઈ નો ફોન આવ્યો, ઉપાડ કે ઉપાડ્યો છે ખેમા. હા
હાલો, હા ખાતુભાઈ વકીલ, છેલ્લી વકાલત કરેલી છે, LLB કરી તમે? ખાધું 12 વાગ્યા.
એ LLB થઈ તો વકીલ થઈ જશે. જે પૂછવાનું છે પૂછક,
હા બોલો. હા, શું વાત કરો છો? જીતી ગયા, જીતી ગયા.
એ જ વાત કરે છે.
કોણ?
હું જીતી ગયા
હા, જીવણીઓ. લે બોલો, જીવણીઓ જીતી ગયા.
જોયું ને ભણા, જોયું ને?
હા, મને દાંત વાળો બધો ના હોય નાટક કાઢ્યો
મારી આબરૂ કાઢીને ગોમમાં કાકરી ખવડાવી દો છે. ઉભો રહ્યો રે, ઓની કાકરી કાઢી નાખવી પડશે. તું ગોમમાં ભેગો થા ખેમલા, ગોમમાં ભેગો થા તું.
આમ પણ મને
મને તો ના હોય તો મોહણમ લઈ લે સીધો. હેડમ મોહણમ લઈ લે.
જવા દેજો ડ્રાઈવર, જવા દો.
મારો વર્ષો કાકરી ખવડાવી મને કાકરી જેવો કઈ નાખ્યો મને તો.
આ જે કર્યું બધું કાકડીને કર્યું છે. જવા દેજો, જવા દો.
તારું બેટ જાય મુંજાવાળા, તારી લોકાઈ કરું.